હિન્દુ યુવતીઓને પ્રેમજાળમાં ફસાવી તેઓ પર થતા બળાત્કારની ઘટનાઓને અટકાવવા અને હોટલ તથા કપલ બોક્સ માટે નિયમ બનાવી પરિપત્ર જાહેર કરવાની માંગ સાથે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર આપી આજરોજ રજૂઆત કરવામાં આવી છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સુરત કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે હાલમાં થોડા સમયથી કપલ બોક્સ અને હોટલોમાં યુવતીઓ અને તેમાં પણ ખાસ કરીને સગીરાઓને લઈ જઈ બળાત્કાર ગુજારવાની ઘટનાઓ બની છે, જેમાં વરાછા અને ડિંડોલીમાં પ્રેમજાળમાં ફસાવી બળાત્કાર ગુજારી હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાતા પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે આવી હોટલો અને કપલ બોક્સ સામે પણ પગલાં લેવામાં આવે તે માંગ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિહિપ દ્વારા કરવામાં આવી હતી અને કપલ બોક્સ સામે ઓયો જેવી હોટલોના સંચાલકો માટે પણ પરિપત્ર બહાર પાડી જાણ કરાય કે સગીર બાળાઓ સાથે કોઈ પણ યુવાન કે પછી પુરુષને પ્રવેશ આપવો જોઈએ નહીં અને આપે તો આવા દુષ્કર્મમાં તેઓની પણ જવાબદારી બને તે નિશ્ચિત કરવું અને તેઓ સામે પણ ફોજદારી રાહે પગલાં લેવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
દીપક આફ્રિકાવાલા, વિશ્વ હિન્દુ પરિષદ ઉપાધ્યક્ષ. શહેરમાં અને ગુજરાતમાં હિન્દુ નાબાલિક દીકરીઓ સાથે દુષ્કર્મ થાય છે. પ્રેમજાળમાં વિધર્મીઓ દ્વારા ફસાવવામાં આવે છે. હિન્દુ નામ રાખીને પ્રેમ કરવામાં આવે છે અને તેની ઉપર દુષ્કર્મ કરીને, બળાત્કાર કરીને તે છોકરીઓનું આખું જીવન બરબાદ કરવામાં આવે છે. તો આ બાબતે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવામાં આવે આપવા આવ્યા છે કે પોલીસ દ્વારા અને સરકાર દ્વારા સખતમાં સખત કાર્યવાહી થાય અને જ્યાં જ્યાં આવા દુષ્કર્મના સ્થાન છે, બેને કહ્યું તેમ હોટલો અને બોક્સમાં જે વ્યવસ્થાઓ થાય છે, આ વ્યવસ્થાઓ બંધ કરાવવી જોઈએ અને જે મેડિકલ જાંચમાં લેટ થાય છે, મોડું થાય છે, એ સમયસર થવું જોઈએ, તાત્કાલિક થવું જોઈએ કે જેના કારણે પુરાવા અકબંધ રહે અને જે ગુનેગારો છે, સગીર બાલિકાઓ ઉપર આ કૃત્યો કરે છે લવ જેહાદનું, તેઓને પોસ્કો કાયદો લગાવીને એને જેલમાં નાખવા જોઈએ અને એને પ્રોત્સાહન આપનારાઓ જે મૂળ તત્વો છે ત્યાં સુધી પોલીસે તપાસ કરવી જોઈએ અને આ લવ જેહાદના કિસ્સા બંધ થાય, હિન્દુ બાલિકાઓ બચે ત્યાં સુધીની સરકારે કાર્યવાહી કરવી જોઈએ એવો અમારો અમારો કલેક્ટરશ્રી મારફત સરકારને અનુરોધ છે.
સુરતમાં કપલ બોક્સ અને કોફી બોક્સ તેમજ ઓયો સહિતમાં વારંવાર બળાત્કાર સહિતની ઘટનાઓ અને છેડતીની ઘટનાઓ બને છે, ત્યારે આ દુષ્કર્મને વહેલી તકે દૂર કરવામાં આવે જેથી આપણી આવનાર પેઢી દુષ્કર્મ સહિતની બચે તે માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે હિતેશ પ્રજાપતિ.